માંગરોળના પીપોદરા જીઆઈડીસીમાં કામદારો દ્વારા હોબાળો, પોલીસ પર પથ્થરમારો, 6થી વધુ ટીયર ગેસના સેલ છોડાયા. મિલ માલિકે કારીગરને માર મારતા કામદારો રસ્તા પર ઉતર્યા બાદ પરિસ્થિતિ વણસી, પોલીસની ગાડીના કાચ તૂટ્યા, 50થી વધુ ઇસમોની અટકાયત. સુરતમાં 13 તારીખના રોજ માંગરોળ તાલુકાના પીપોદરા જીઆઈડીસીમાં ગઈકાલે મિલ માલિક દ્વારા એક કારીગરને માર મારવામાં આવ્યો હતો, જેને લઈ સપ્તાહમાં પાળી બદલાય ત્યારે એક દિવસ રજા આપવાની કારીગરો દ્વારા માંગ કરવા સાથે કારીગરો રસ્તા પર ઉતર્યા હતા. જોકે મામલો વધુ ઉગ્ર બનતા જિલ્લા પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે ખડકાયો હતો. વિફરેલા કામદારોએ અચાનક જ પોલીસ પર પથ્થરમારો શરૂ કરી દેતા પોલીસની ગાડીના કાચ તૂટ્યા, પરિસ્થિતિ વણસી હતી. જેથી પોલીસે બેકાબુ ટોળાને કાબૂમાં કરવા માટે 6થી વધુ ટીયર ગેસના સેલ છોડ્યા હતા અને 50થી વધુ ઇસમોની અટકાયત કરી પોલીસે સમગ્ર વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધર્યું છે. સુરત જિલ્લામાં આવેલા માંગરોળના પીપોદરા જીઆઈડીસીની વિશ્વકર્મા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ગઈકાલે મિલ માલિકે એક કારીગરને માર માર્યો હતો, જેને લઈ કામદારના ઈજાગ્રસ્ત થતાં સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. કામદારને માર મારવાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. ઘટનાના પગલે તમામ કામદારો રોષે ભરાતા આજરોજ રસ્તા પર ઉતરી આવ્યા હતા અને સપ્તાહમાં પાળી બદલાય ત્યારે એક દિવસ રજા આપવાની માંગ કરી રહ્યા હતા. કંપની બંધ કરાવતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાતા તાત્કાલિક જિલ્લા પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસને જો કામદારોનું ટોળું બેકાબુ બન્યું હતું અને અચાનક જ પોલીસ પર પથ્થરમારો શરૂ કરી દેતા નાસભાગ મચી ગઈ હતી, જેમાં પોલીસની ગાડીના કાચ તૂટ્યા હતા. મામલો વધુ ઉગ્ર બનતા પોલીસે ટીયર ગેસના 6થી વધુ સેલ છોડી મામલો કાબુ કરવાના પ્રયાસ હાથ ધર્યા છે. પથ્થરમારો કરતા અમુક કામદારો પોલીસના હાથે લાગતા 50થી વધુની અટકાયત કરવામાં આવી હતી. આ ઉપરાંત પોલીસે ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલ પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. જ્યારે સુરત જિલ્લા પોલીસ સાથે સાથે હાલ માંગરોળ તાલુકાના પ્રાંત અને મામલતદારની ટીમ પણ સ્થળ પર પહોંચી છે અને મામલો થાળે પાડવાનો પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે. પરિસ્થિતિ સંપૂર્ણ કાબૂમાં: હિતેશ જોયસર. સુરત જિલ્લા એસપી હિતેશ જોયસરે જણાવ્યું હતું કે, વિફરેલા ટોળાએ પોલીસ પર પથ્થરમારો કરતા પોલીસે ટોળાને કાબૂમાં લાવવા માટે 6થી વધુ ટીયર ગેસના સેલ છોડવાની ફરજ પડી હતી. હાલ તો પોલીસે આ ટોળા પૈકી 50થી વધુ ઇસમોની અટકાયત કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે હાલ તો પરિસ્થિતિ સંપૂર્ણ કાબૂમાં છે.
कल 12 तारीख को शाम को एक लेबर का एक फैक्ट्री के लोगों के साथ एक पर्सनल इश्यू के चलते जो झगड़ा हुआ था, उसमें उन लेबर को, अमित सिंह को सीरियस इंजरी हुई थी। पुलिस ने तात्कालिक वहां पहुंच के साधना हॉस्पिटल से सिविल हॉस्पिटल शिफ्ट करके सीटी स्कैन करवाया है और अभी उनकी कंडीशन स्टेबल है। वो सूरत सिविल हॉस्पिटल में एडमिट है। और आज इस घटना के चलते लोगों को ने रूमर में आते हुए 300-400 लोगों का यहाँ पे क्राउड इकट्ठा हो गया था। एक माइनर स्टोन पेल्टिंग भी हुआ, जिसमें किसी को कोई इंजरी नहीं है और पुलिस के द्वारा भी सिचुएशन कंट्रोल में कर ली गई है। 6 से ज़्यादा टीयर गैस के सेल छोड़े गए हैं। आज इंडस्ट्री एसोसिएशन और आगेवानों के साथ पिछले कई दिनों से मीटिंग चल रही है। आज भी मीटिंग होने वाली है। सब डिविजनल मजिस्ट्रेट भी यहाँ पे है। सिचुएशन फुली अंडर कंट्रोल है। मेरी सब लोगों से गुजारिश है कि कल के इंसिडेंट में भी पुलिस ने स्विफ्ट कार्रवाई की है और हैवी से हैवी सेक्शन लगाते हुए पुलिस ने दो आरोपियों को उसमें भी अरेस्ट किया है। और आज जो ये इस तरह से लॉ एंड ऑर्डर को हाथ में ले रहे थे, उसमें 20 से ज़्यादा लोगों को पुलिस ने डिटेन किया है। मेरी सबसे रिक्वेस्ट है, कानून को कोई भी हाथ में ना ले और जो भी कानून को हाथ में लेगा, पुलिस के द्वारा सख्त कार्रवाई की जाएगी। फिलहाल situation is absolutely under control.